સુરતના પાંચ રાજ્યોની ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે અને પરિણામોમાં ભાજપ આગળ રહેતા મહિલાઓએ ઢોલ નગાડાના તાલે નાચીને જીતની ઉજવણી કરી હતી.
સુરતના પાંચ રાજ્યોની ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે ત્યારે ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભાજપને ક્લીન સ્વીપના અનુસારથી ભાજપીઓ ઉત્સાહમાં આવી ગયા છે. જેથી લિંબાયત વિસ્તારમાં ભાજપ દ્વારા પરિણામ જાણવાની માટે મોટી સ્ક્રીન લગાવવામાં આવી હતી અને પરિણામોમાં ભાજપ આગળ રહેતા મહિલાઓએ ઢોલ નગારાના તાલે નાચીને જીતની ઉજવણી કરી હતી અને એક્ઝિટ પોલમાં ભાજપની જીત્યા બાદ શરૂઆતી પરિણામો ભાજપની તરફેણમાં રહેતા ભાજપીઓ ઉત્સાહમાં આવી ગયા હતા અને લિંબાયત વિસ્તારમાં ભાજપમાં ધારાસભ્ય સંગીતાબેન પાટીલ સહિતની મહિલાઓએ હોળીના દિવસે એકબીજાના ગાલે ગુલાલ લગાવીને ઉજવણી કરી હતી. સાથે જ યુપીમાં ભાજપ જીતતા મહિલાએ ઢોલના તાલે નાચીને ગાન પણ કર્યું હતું.
આજે ઉત્તર પ્રદેશમાં જેવી રીતે ઐતિહાસિક નિર્ણય જનતાએ બતાવી દીધો છે, આજે કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે, સપાના સુપડા સાફ થઈ ગયા છે અને આજે આ જેવી રીતે એક હર્ષ ઉલ્લાસનો માહોલ, જેવી દિવાળી, દસરા, બધા જ તહેવાર હોલી સાથે આવી ગયા છે, તો આજે તમે જોઈ રહ્યા છે લિંબાયત ખાતે મારા વિસ્તારમાં બધા જ કાર્યકર્તા મિત્રો, કોર્પોરેટર મિત્રો સાથે અમે અહીંયા કાર્યકર્તા મિત્રો સાથે બધા જ હોલી મનાવી રહ્યા છે. આ જીતનો જશ્ન જે છે એને ઉજવી રહ્યા છે અને આજે કાર્યકર્તા મિત્રોમાં આટલો ઉલ્લાસનો માહોલ છે. જેવી રીતે આખો મોદી સાહેબે જે લહેર લાવી છે, એ લહેરના હિસાબથી જે નિર્ણય આવ્યા છે, આ નિર્ણયને ખૂબ ખૂબ અમે વધાવી રહ્યા છે અને હર્ષ ઉલ્લાસ સાથે અહીંયા જીતની જશ્ન મનાવી રહ્યા છે.
કેમેરામેન મોહસિન શેખ સાથે રાજેન્દ્ર બાગુલ, News4India, Surat.